ભરૂચ શહેરના સમસ્ત ભોઈ સમાજ દ્વારા 250 વર્ષોથી વધુ પ્રાચીન પરંપરા મુજબ મેઘરાજાની સ્થાપના નર્મદા નદીની માટી લાવી અષાઢી અમાસની રાત્રે મેઘરાજાની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે છે. ત્યારે ગતરોજ રાત્રિના પણ સમાજના યુવાનોએ નર્મદા નદીની માટીમાંથી મેઘરાજાની પ્રતિમા બનાવી તેમનું સ્થાપન કરવામાં આવ્યું છે. ભરૂચમાં વસતા જાદવ સમાજ દ્વારા સૈકાઓથી અષાઢી વદ ચૌદસની રાત્રે મેઘરાજાની પ્રતિમા બનાવી તેમની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવી છે. સમાજના યુવાનો નર્મદા નદીની માટી લાવી એક જ રાતમાં મેઘરાજાની આશરે 5.5 ફૂટ ઊંચી અને 4થી 3 ફૂટ અને પહોળાઈ ધરાવતી માનવ આકૃતિમાં મૂર્તિની બે પગની પલાથી બનાવી બંને હાથ પગના ઘૂંટણ ઉપર મૂકી ધ્યાનસ્થ સ્થિતિમાં આ મૂર્તિને આકાર આપે છે. મેઘરાજાની પ્રતિમાની વિશેષતા એ છે કે દરેક વર્ષે અલગ અલગ શિલ્પકારો દ્વારા મેઘરાજાની પ્રતિમા તૈયાર કરાતી હોવા છતાં તેના મુખાકૃતિમાં કોઈ જ ફરક આવતો નથી. ત્યારે ગતરોજ પણ જાદવ સમાજના યુવાનોએ નર્મદા નદીની માટી લાવી રાત્રિના ભજન કીર્તન કરીને મેઘરાજાની ધ્યાનાકર્ષક માટીની મનમોહક મૂર્તિ તૈયાર કરી તેની સ્થાપના કરવામાં આવી હતી. આ મેઘરાજાના દર્શન માટે ગુજરાત સહિત સમગ્ર ભારતમાંથી જાદવ સમાજના લોકો, ભરૂચ ઉપરાંત ગુજરાતભરના ભાવિક ભક્તો અધિક તેમજ શ્રાવણ માસમાં મેઘરાજાના દર્શન, પૂજન અને ભજન કીર્તનનો લહાવો લેવા ઉમટી પડે છે. આ પ્રસંગે સમસ્ત ભોઈ જ્ઞાતિ સમાજના પ્રમુખ ભદ્રેશ જાદવે તેમના ઇતિહાસની માહિતી આપતા જણાવ્યું હતું કે શ્રાવણ માસમાં સાતમ, આઠમ, નોમ અને દસમ આમ 4 દિવસ દરમિયાન માત્ર ભરૂચ જ નહીં પરંતુ ગુજરાતભરના હજારો ભક્તો ભક્તિભાવપૂર્વક મેઘરાજાના દર્શન કરી ધન્યતા અનુભવી. આ સાથે જ મેઘમેળાનું પણ આયોજન થતું હોય છે.